Challenge challenge challenge. તો આજે તમારો ભાઈ 50 કિલોમીટર ચાલીને જવાનો છે અને આ મારો ભાઈ નાનો ભાઈ મારી સાથે જ છે. તો ચાલો આગળ જઈએ. અને આ છે જાદરા, તો જાદરાથી હવે જવાનું છે 50 કિલોમીટર Challenge, એ પણ 24 કલાકમાં પૂરો કરવાનો છે. તો ચાલો આગળ
તો આપણે દીનાભાઈ જવાનું છે ગાયગા, તો આપણે ભગુડા કોટડા જવાનું છે. તો આપણે ગાયગા હાલે રાખી, નકર પોગી નહીં કી.
ચાલુ રાખો ગાયગા. હાલો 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 રાખો ગાયગા ફટાફટ.
ચડા જવાનું છે ઠેઠ 50 કિલોમીટર સુધી.
50 કિલોમીટર 24 કલાકમાં એ પણ પૂરું કરવાનું છે.
હા, હાલે જ રાખી ગાયગા.
હાલે રાખો ગાયગા ફટાફટ. ચાલો ચાલો, આ બધા મિત્રો મારી સાથે છે, પણ અમારે કઈ
આપણે જવાનું છે 50 કિલોમીટર Challenge કરવાની છે, 50 કિલોમીટર હાલવાનું છે આપણે.
50 કિલોમીટર. આ મારી સાથે મારા મિત્રો છે, પાછળ આવે છે ગાડી લઈને. એની પાસે જે પાણી જોઈએ તો પાણી, નાસ્તો જોઈએ તો નાસ્તો મંગાવશું આપણે.
ને આપણે હાલે જ રાખવાનું છે 50 કિલોમીટર લગી.
અને 50 કિલોમીટર તમારો ભાઈ એ પણ 24 કલાકમાં Challenge પૂરો કરવાનો છે. તો અત્યારે ટાઈમ થયો છે 6:58, જોઈ શકો છો તમે.
હવે માઇન અડધું હાલશું આપણે.
તો હવે કમલેશભાઈ પગ પગ દુખે છે કે
હા, આપણે 50 કિલોમીટરનું Challenge કરવાનું છે. કે આ હેલું થોડું છે, આવ 50 કિલોમીટર હાલવાનું છે.
કાંઈ વાંધો નહીં.
પગ પગ આમ આગળ જતા તમને મજા આવશે તો વાત અલગ છે, બાકી નકર સજ્જા પડી જાય.
તો હવે ફાકી બાકી ખાવી છે?
ખાઈ નાખવાનું હોય ને
તો આ રહી આપણી ફાકી, ફાકી બનાવીએ આપણે બે ભાઈ ખાઈ નાખી.
તો ખાઈ નાખીએ આપણે.
તો આમ આગળ હાલવાની મજા આવે.
હા,
કાળિયો ખૂટ્યો, કાળિયો ખૂટ્યો, કાળિયો <laughs> જોઈ લો તમે, જોઈ લો કાળિયો. આ વાંહે ધડો હોય તો ઉડાડે ઉડાડે તો ઉડાડે આપણને તો.
મારે નહીં ઓડી નહીં ભાઈ, ધ્યાન રાખજો તમે. હિંગળા ભરાવી દે પેટમાં,
પછી તો 50 કિલોમીટર હાલીને કેમ જવું? ઉડાડ્યા હોય તો પછી પૂરું થઈ જાય, પછી ન જવાય, જાન નીકળ જાય ગઈ.
પછી દુખે આપણે પાછું મેળવ્યું હોય તો દવાખાને જવું પડે પાછું.
પછી તો દુખે. ફાકી બાકી ખાઈ લઈ, ફાકી ખાઈ લઈ.
આ અમારા ગામના ઓલા ભાઈ આવે છે,
પછી અત્યારે તો કાંઈ ભૂખ લાગી નથી. જો ભૂખ લાગશે તો આગળ નાસ્તો મંગાવી લેવું. ભાઈ બંધો છે આગળ.
આપણા બધા માણસો વહી જાય છે આગળ.
આ અમારો છોટું, છોટુને પણ આજ 50 કિલોમીટર હકારવાનો છે. છોટુને જો ફાકી ખવડાવી દઉં ને એટલે આમ મોજમાં આવી જાય, મોજમાં.
પછી આગળ
તો મિત્રો 1.5થી 2 કિલોમીટર હાલી ગયા છે, પણ હજી કાંઈ પગ દુખતા છે નહીં. એટલે આ જો છોટું છે, છોટું છોટું તને કેવા પગ દુખે છે?
મને દુખતા ને હજી કાંઈ અસર જ ને પગમાં, અસર જ ને
કાંઈ દુખતા નહીં ને? તો તું હજી 5 કિલોમીટર હાલ, પછી તને ખબર પડશે કેવાક દુખે છે.
ના,
જો
અસર જ ને પગમાં કેટલું હાલી જતો હોય.
જોઈ લો, જોઈ લો, આને જોઈ લો. <laughs> જો મારા સાથીદારો બધા આગળ વહી ગયા છે. પાણીની જરૂર પડશે તો ફોન કરી પાણી મંગાવી લેવું, એટલે વાંધો ને કાંઈ
આપણે પાંચની જગ્યાએ દવા હાલશું ને તો પગ નહીં દુખે આપણે.
નહીં દુખે ને. તો આપણે 50 કિલોમીટરનો Challenge કરેલો છે ને 24 કલાકમાં એ પૂરો કરવાનો છે, બરાબર?
નહીં, 50નું Challenge કરેલું છે આપણે.
હાલો, તો અમે 8 કિલોમીટર, 8 કિલોમીટર જેટલું હાલી જશે અને આગળ હોટલ છે અને જમવા જવાનું છે. તો હાલો આપણે જઈએ હોટલે, પછી જમીશું, નિરાંતે બેસીને જમીશું,
હા, તો હવે આપણે જવાનું છે હવે જમવા.
પછી આગળ જાવું. આપણે જમવા જવાનું છે. ધીમે ધીમે હલાવી છીએ. વાહનો બહુ આવે છે એટલે હાથવીને હાલવું જોઈએ, કેમ કે વાહન આવે છે. મહુવામાં સિટી છે એટલે વાહન આવે, એટલે આગળ જઈએ.
ને હવે આપણે જવાનું છે જમવા. આપણે હજી પણ પગ દુખ્યા નથી. 8 કિલોમીટર આપણે લાટ હાલી ગયા તોય.
8થી 10 કિલોમીટર હાલી ગયા તો કઈ હજી પગ દુખતા નથી, એટલે વાંધો તો નહીં આવે, પોગી જાવું.
હા, પોગી જવું ધીમે ધીમે.
અને આગળ હોટલ છે બંડીધારી, ત્યાં જમવાનું છે, તો જમી લઈએ.
હા,
હાલો આગળ જઈએ. આગળ જ હોટલ છે, અહીંયા થોડીક જ આગળ છે, એટલે આગળ જમી.
આવી ગઈ છે આપણી હોટલ હવે તો.
આગળ બંડીધારી હોટલ છે, ત્યાં જમશું, બેસીને નિરાંતે જમશું અને પછી ત્યાંથી આગળ જાઉં.
ને વાહનની ટ્રાફિક પણ બહુ છે અહીંયા.
અહીં ટ્રાફિક છે થોડીક, હાંસવીને હાલી જાઉં.
આવી ગઈ છે અમારે બંડીધારી.
આગળ હોટલ છે, બંડીધારી હોટલ આવી ગઈ છે, એટલે આગળ જમી લઈએ.
હવે અહીંયા જમી લેવાનું છે આપણે.
અહીંયા જમવાનું છે, જો અહીંયા હોટલ.
હવે આવી ગયું છે આપણું ભાણું, જમી લઈએ. તો 40 કિલોમીટર ઊભી જમીન હાલવાનું ચાલુ કરી. 40 કિલોમીટર
હા, જમવાનું આવી ગયું છે. આપણે જમવામાં જો છે પૂરી છે, તીખારી છે, રોટલી છે, દાળ ભાત છે, છાશ છે.
દાળ ભાત છે.
તો હવે જમી અને આગળ હાલશું, પછી આગળ બતાવીશું તમને.
તો હવે હાલવા નીકળીએ છીએ.
હાલો હવે તો મિત્રો જમી લીધું છે અને હવે અહીંથી નીકળી છીએ ધીમે ધીમે. હાલો તો નીકળીએ, હાલો હાલો નીકળીએ અહીંથી. હવે પગ દુખવા મળ્યા છે, પણ આ છોટું છે ને એને કંઈ દુખતા નથી અને એ મારો સાથ આપે છે. એટલે હવે આગળ જાઓ. હવે જો આગળ હોટલ પણ છે, પાણી મળી જાય, મારા ભાઈબંધો મળી ગયા છે મને. અને હવે સોડા પાણી નાસ્તો જે કરવું એ કરી જશે. અને હવે છે ને હાવ થાકી ગયો છું આમ તો, પણ આ Challenge તો મારે પૂરો કરવાનો જ છે.
ઓય બાપા, તો બહુ દુખે છે.
ઓય બાપા, હા થાકી જાવ તો,
કેમ પક્ષ હવે તો 17 કિલોમીટર તો છેડું.
હા થાકી ગયા.
अरे बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
આ તો બહુ દુખે,
હા, ઘડીક બરોબર ખાઈ લઈ, પછી આગળ હાલવાનું. પગ દુખે છે બે, પગ તો બહુ જ દુખે છે, પણ તમારો ભાઈ Challenge તો પૂરી કરીને જ રહે.
બહુ દુખે છે. હવે તો પોગાય નહીં મને.
પાણી વાણી પીવું તમારે?
ગમે એમ થાય પાણી બાણી પીવું જાય, સોડા પીવું જાય, નાસ્તો કરવો જોઈએ.
હાલો, લેતો આવી તમારા હાટુ, હાલો.
હાલ જો મારા ભાઈ બધા મને પાણી આપી દીધું છે, પાણી પી લઉં. બહુ ઠંડુ છે પાણી, એમ છે ઠંડુ ઠંડુ.
તો મિત્રો, અહીં નજીકમાં ભગુડા પડે છે, તો આપણે ભગુડા જતા આવીએ. અહીં નજીક જ છે, તો ચાલો ભગુડા જતા આવીએ. પગ તો દુખવા મળ્યા છે બહુ, પણ જોઈ જવાનું છે. આ આવી ગયા ભગુડા. તો ચાલો મિત્રો, હવે અહીંયા નાસ્તો પણ કરી લીધો છે અને આરામ પણ મળી ગયો છે અને ભગવાનના દર્શન પણ થઈ ગયા છે. તો હવે આગળ જવાનું છે, તો હાલવાની મજા આવશે. તો ચાલો જઈએ. અને અત્યારે વાગી ગયા છે 9:20 ને અહીંથી તળાજા જવાનું છે. અહીંથી 20 કિલોમીટર જેવું આઘું છે. તો હાલો આગળ જઈએ, પછી મળીએ આગળ પાછા. તો મિત્રો, આપણો સાથીદાર હતો, એને પગ બહુ દુખવા મળ્યા હતા એટલે એ ગયો છે ઘેરે. અને હવે હું એકલો Challenge પૂરી કરી, પણ કરી ખરો. આવા રસ્તે હાલે હાલે તો હાવ થાકી ગયો હું તો. હાઈવે આવી ગયો લાગે છે. હા, આવી ગયો હાઈવે. હવે કંઈક મજા આવશે. પેલા આ દુકાને થોડોક પોરો ખાઈ લઈ. હાલો હવે. તો મિત્રો, આપણે ભગુડા આરામ કરી લીધો હતો એટલે કાંઈ થાક લાગ્યો નથી એટલો બધો, કાંઈ પગ દુખતા નથી. અને હવે ફક્ત 10 જ કિલોમીટર હાલવાનું છે, એટલે આપણો Challenge ત્યાં પૂરો થાય છે. એટલે તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો આગળ જઈએ છીએ આપણે. પગ તો કાંઈ દુખતા નથી હજી. આગળ એક હોટલ હતી, ત્યાં પાણી પીધું, સોડા પીધી, નાસ્તો કર્યો છે. તો આગળ જઈએ, હાલો. તો દોસ્તો, હાવ એટલે હાવ થાકી જશું. મારી આંખો જોવો તમે, લાલ થઈ ગઈ છે હાવ. રાત આખી રાતનો ઉજાગરો છે. ભગુડા 1થી 1.5 જ કલાક આરામ કર્યો છે. અને અહીં જુઓ, આ પગમાં એક કરકોલો પડી ગયો છે, એટલે મેં એને આડી પટ્ટી કરી છે. બહુ એટલે બહુ જ અઘરો Challenge છે, પણ આ ચેલેન્જને પૂરો તો કરવાનો જ છે.
ફાઇનલી દોસ્તો, Challenge પૂરો કરી દીધો છે. 50 કિલોમીટર હતો એ. વિડીયોને અહીંયા એન્ડ આપું છું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો.